નમસ્કાર, સમાચારો સાથે હું છું અન્વી. AHMEDABAD શહેરની વધુ એક રેસ્ટોરન્ટમાં ખાવામાંથી વંદો નીકળ્યો છે. શહેરના રખિયાલ વિસ્તારમાં આવેલી સિટી પોઈન્ટ રેસ્ટોરન્ટની દાલ ફ્રાયમાં વંદો નીકળતા વિવાદ વકર્યો હતો. તેમજ રેસ્ટોરન્ટ ધારકો સ્વચ્છતામાં બેદરકારી રાખતો હોવાનું પણ સામે આવ્યું, જે બાદ ભોગ બનેલા ગ્રાહકે આરોગ્ય વિભાગમાં આ અંગેની ફરિયાદ કરી હતી. તો ગ્રાહકના દાલ ફ્રાયમાંથી વંદો નીકળવાની ઘટના બની. AHMEDABADની રખિયાલ વિસ્તારમાં આવેલી રેસ્ટોરન્ટની આ ઘટના છે. વધુ એક વખત રેસ્ટોરન્ટના જમવામાંથી વંદો નીકળ્યો છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ઝલક ઓનલાઈન પર જોડાયા છે. ઝલક, રખિયાલમાં આવેલી રેસ્ટોરન્ટ છે, જમવામાંથી વંદો નીકળ્યો છે, ગ્રાહક દ્વારા ફરિયાદ કરવામાં આવી, શું વિગત મળી રહી છે?
જી, વધુ એક વખત જે ખાણીપીણીની જે વસ્તુ છે તેમાંથી છે તે જીવજંતુ નીકળવાની ઘટના છે સામે આવી છે. વાત છે રખિયાલ વિસ્તારમાં આવેલી સિટી પોઈન્ટ રેસ્ટોરન્ટની જે ગ્રાહક છે તે ગ્રાહક દ્વારા દાલ ફ્રાય મંગાવવામાં આવ્યું હતું, પરંતુ જે દાલ ફ્રાય છે તે દાલ ફ્રાયમાં છે તે વંદો જોવા મળ્યો હતો. જે ગ્રાહક છે તે ગ્રાહક જે છે તે ફરિયાદ કરી છે અને જે કસૂરવાર સામે છે તે પગલાં લેવાની કરી છે. આ ઉપરાંત જે દાળવડાના શીરામાંથી પણ છે તે ઘરેલું નીકળવાની છે તે ઘટના બની છે. કહી શકાય કે વારંવાર આ પ્રકારની ઘટનાઓ ઘટવા છતાં પણ.
આભાર ઝલક, માહિતી આપવા માટે.